શું બેન, કેટલા ટાઈમથી આવો છો અહીંયા?
2 દિવસ થયા અમારે તો.
લાઈનમાં ઊભું રહેવું પડે છે?
હા, લાઈનમાં ઊભી રહો. કાલે આવ્યો તો કાલે પાછા ગયા અમે ઘરે.
ત્યાં દુકાનમાં નથી કરતા?
તો એમને તો અમને અહીં મોકલે, સેવા સદનમાં કરશે તો હવે જવું પડશે પછી.
આ રેશન કાર્ડ માટે આવ્યા છો?
હા, રેશન કાર્ડ માટે આવ્યા સાહેબ.
શું તકલીફ છે?
કરાવવા માટે આવ્યા છીએ, KYC કરાવવા માટે આવ્યા છીએ. દુકાન પર નંબર રાખીએ, 4-4, 5-5 દિવસ નંબર રાખીએ, 4 દિવસ રાખીએ, 5 દિવસ રાખીએ. નંબર લેવા જઈએ તો હવે કે નંબર બરોબર નંબર આવે ને કે નેટ જતું રહે, પાછા જઈએ. કામ ધંધાવાળા હોય, બીમાર હોય, ગમે તેવા માણસ હોય તો અમારે દેખી બેન જવું, 4-4, 5-5 દિવસમાં રોકાવું પડે સાહેબ. હવે આવું કાંઈ કે અમે નામ છે, આમ છે, તે છતાં એમને આટલા બહુ તકલીફ હેરાન કરે સાહેબ. એટલા માણસ હોય, અમે શું કરીએ? ગરીબ માણસ, કામમાં જવાનું હોય, ધંધે જવાનું હોય, અમારે મહેનત કરે નંબરો છે કે અમે આગળ જઈએ અમે? બોલો, આટલે આટલી અમને બહુ તકલીફ પડે સાહેબ. અમને અંગૂઠા આવવામાં બહુ તકલીફ પડે. તો અંગૂઠા આવે તે ના આવે તો જાઓ, તમારું અનાજ જીવ કે આ આવીએ તો અંગૂઠા નહીં આવે. હા, KYC કરાવવાનું કે હવે KYCમાં નંબર રાખે. જો 3 દિવસ આવી જાય તો આજે આ નંબર આવ્યો, આઠમો 10મો નંબર આજે આવ્યો. બોલો.
આપનું નામ શું છે અને શેના માટે આવ્યા છો?
હર્ષદભાઈ પાલિયા.
શેના માટે આવ્યા છો?
8 વાગ્યાનો આવ્યો. આ એનું બેઠો, કૂપનમાં એટલા બદલી થઈ ગઈ. મારે 12 નંબર મોકલી દીધો. તો આમાં પાછા 800 રૂપિયાનું કામ મૂકીને આવ્યો હું. મજૂરી રાખું, ધક્કા ખાવાના મારે. ચા સુધી છોકરા નિશાળ મોકલવાના, મારે પૈસા આપી ફી ભરવાની, મજૂરી કરીને પૈસા દેવાના મારે. હા, મારે વાડી ગાડી ધક્કા ખાવાના તો દુકાનવાળાને ખબર ના પડે કે અગાઉ જાણ કરવી જોઈએ અમને. રેશન કાર્ડ દુકાનવાળાને કરી દેવું જોઈએ ખરેખર તો. જફાઈ જવાબદારી એમની કહેવાય, સરકારની. અમને કહેવું પડે?
KYC માટે આવ્યા છો?
કહી દેતા નહીં.
રેશન કાર્ડનું શું કામ છે તમારે?
લેવા જાઓ, લેવા જાઓ. હવે કે આધાર કાર્ડ અંદર નંબર નહીં, મોબાઈલ નંબર નથી.
રેશન કાર્ડ રેશન કાર્ડનું શું કામ છે?
મોબાઈલ નંબર નથી કે. ખાવા જઈએ.